નમસ્કાર મિત્રો, દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024. આજના વિડીયોમાં આપણે ધોરણ 8નું હિન્દી વિષયનું પેપર સોલ્યુશન જોઈશું અને આ પેપર સોલ્યુશન કચ્છ જિલ્લાનું છે. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય અને મારી ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયોની નોટિફિકેશન ઝડપથી તમને મળતી રહે. તો ચાલો મિત્રો, આજે આપણે ધોરણ 8નું હિન્દી વિષયનું પેપર સોલ્યુશન જોઈએ. પહેલો પ્રશ્ન, વિકલ્પો પસંદ કરી અને આપણે જવાબ લખવાના છે. તો પહેલા પ્રશ્નમાં જવાબ આવશે અ, માંડવી મેં. બીજા પ્રશ્નમાં જવાબ આવશે ડ, ઈશ્વર. ત્રીજા પ્રશ્નમાં જવાબ આવશે ડ, મંદિર મેં. અને ચોથા પ્રશ્નમાં જવાબ આવશે ક, બિદડા. ત્યાર પછી પ્રશ્ન 1 બી, પ્રશ્નોના જવાબ આપવાના છે. પહેલા પ્રશ્નનો જવાબ આવશે ભદ્રેશ્વર, 72 જિનાલય, નારાયણ સરોવર, કોટેશ્વર, હાજીપીર અને માતાના મઢ. બીજા પ્રશ્નનો જવાબ આવશે વે હંમેશા આત્મસંયમ છે કામ કરતે थे और अधिकारों की अपेक्षा કર્તવ્યોं को अधिक महत्व देते थे. ત્રીજા પ્રશ્નનો જવાબ બાબા ભારતી का घोड़ा बहुत ही सुंदर और बलवान था, वह वायु वेग से दौड़ता था तो जैसे हवा में उड़ रहा हो. ચોથા પ્રશ્નનો જવાબ આવશે ખડક સિંહ ने बाबा भारती से कहा था कि वह सुल्तान को उनके पास नहीं रहने देगा. खड़क सिंह की इसी धमकी से बाबा भारती डर गए थे. પાંચમા પ્રશ્નનો જવાબ આવશે शास्त्री जी निरंतर कर्म में लगे रहने वाले कर्मयोगी थे. अपनी इसी विशेषता के कारण वे एक सामान्य परिवार से ऊपर उठकर देश के प्रधानमंत्री के पद तक पहुंचे थे. આગળ જોઈએ પ્રશ્ન 2 કે આપણને ફકરો આપેલો છે અને ફકરાના આધારે આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. તો પહેલા પ્રશ્નનો જવાબ આવશે રીટી, કપડાં, મકાન કી કમી, બેરોજગારી, નિરક્ષરતા, કૃષિ એવં ઉદ્યોગો में उत्पादनों में કમી આદિ. બીજા પ્રશ્નનો જવાબ વિકાસ की सापेक्ष में जनसंख्या अधिक बढ़ जाती है. बढ़ती जनसंख्या के समक्ष सभी सरकारी प्रयास असफल दिखाई देते हैं. ત્રીજા પ્રશ્નનો જવાબ આવશે કૃષિ ઉત્પાદન ઓર ઔદ્યોગિક વિકાસ. ચોથા પ્રશ્નનો જવાબ આવશે અસફલ અને પાંચમા પ્રશ્નનો જવાબ આવશે જનસંખ્યા વૃદ્ધિ એક ગંભીર સમસ્યા.
ત્યાર પછી પ્રશ્ન 3, વાર્તા લખવાની છે. આપણને મુદ્દા આપેલા છે, તો વિદ્યાર્થીઓ પોતાની રીતે આ વાર્તા લખશે. ત્યાર પછી પ્રશ્ન 4, ગુજરાતીમાં અનુવાદ કરવાનું છે. તો આ ગુજરાતીનું અનુવાદ કઈ રીતે થાય એ પેપરમાં છેલ્લે લખેલું છે, ત્યાં તમે જોઈ શકશો. ત્યાર પછી પ્રશ્ન 5, કાવ્ય પૂર્ણ કરો. તો જુઓ, અધૂરી કાવ્ય પંક્તિ છે અને એની આખી કાવ્ય પંક્તિ મેં બાજુમાં લખેલી છે. ત્યાર પછી પ્રશ્ન 6, પહેલી બનાવવાની છે કે ઉખાણું બનાવવાનું છે. તો બાદલ અને આમ એ બંનેના ઉખાણા મેં અહીં બનાવેલા છે. તો વિદ્યાર્થીઓ આના સિવાય પણ પોતાની રીતે પણ આનું ઉખાણું બનાવી શકે, એટલે અલગ અલગ આના જવાબ આવી શકે. તો આ બંને પ્રશ્નના જવાબ જુઓ તમને બાજુમાં આપેલા છે. ત્યાર પછી પ્રશ્ન 7, પત્ર લીખીએ. તો વિદ્યાર્થીઓ આ આપેલા વિષયને અનુસંધાને પોતાની રીતે પત્ર લેખન કરશે. ત્યાર પછી પ્રશ્ન 8, પંક્તિનો ભાવાર્થ લખો. આપણને પંક્તિ આપેલી છે, એ પંક્તિ વિશે વિચાર કરી અને વિદ્યાર્થીઓ એનો ભાવાર્થ લખશે. જુઓ, મેં તમને બાજુમાં ભાવાર્થ આપેલો છે, તમે જોઈ શકો છો. આ રીતે આનો ભાવાર્થ આવે. ત્યારબાદ આગળ પ્રશ્ન 9, કે આ બે પરિસ્થિતિમાં વિદ્યાર્થીઓ શું કરશે એ વિચારી અને લખવાનું છે. એટલે આ બે પ્રશ્નોમાં બધા વિદ્યાર્થીઓ વિચારી અને અલગ અલગ જવાબ લખશે, એટલે આનો કોઈ ચોક્કસ જવાબ આવે નહીં. ત્યાર પછી પ્રશ્ન 10 એ બી સી ડી, એમાં આપણે વાક્ય પ્રયોગ પણ કરવાનો છે, પણ આપણે વાક્ય પ્રયોગ કરશું નહીં, કારણ કે બધા વિદ્યાર્થીના વાક્ય પ્રયોગ અલગ અલગ હોઈ શકે. પહેલો પ્રશ્ન ઉદ્યમ, તો એનો સમાનાર્થી થશે મહેનત અથવા તો પરિશ્રમ. પછી વિશ્વાસ, તો એમાં જવાબ આવશે અવિશ્વાસ. પછી ત્રીજું ફૂટ ફૂટ કર રોના, તો એમાં જવાબ આવશે બહુત રોના. પછી કહેવત છે અબ પછતાએ હોત ક્યા જબ ચીડિયા ચુગ ગઈ ખેત, તો એનો જવાબ કઈ રીતે લખી શકાય એ મેં અહીં લખેલો છે, તમે જોઈ શકો છો. પ્રશ્ન 11, શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો જુઓ, મેં શબ્દકોશના ક્રમમાં ગોઠવેલા છે. સૌથી પહેલાં અભ્યાસ, પછી ચિરાગ, પછી મહકના અને છેલ્લે આવશે શાયર. ત્યાર પછી પ્રશ્ન 12 એ, વિશેષણ આપણે ઓળખવાનું છે. તો પહેલામાં જવાબ આવશે તીસરી, સંખ્યાવાચક. બીજામાં જવાબ આવશે કુછ, અનિશ્ચિત સંખ્યાવાચક.
ત્યાર પછી સંજ્ઞા ઓળખવાની છે. તો ત્રીજા પ્રશ્નમાં જવાબ આવશે બિલ્લી, વ્યક્તિવાચક, અને દૂધ પણ આવે, દ્રવ્યવાચક. અને ચોથા પ્રશ્નમાં ઉત્સાહ, તો એનો પ્રકાર થશે ભાવવાચક. ત્યાર પછી બ, સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. તો પહેલા પ્રશ્નમાં જવાબ આવશે વ્યક્તિવાચક પણ આવી શકે, જાતિવાચક પણ આવી શકે અને ભાવવાચક પણ આવી શકે. ગંગા હોય તો વ્યક્તિવાચક, પછી નદી હોય તો જાતિવાચક અને પવિત્ર હોય તો ભાવવાચક. પછી બીજો પ્રશ્ન, એમાં જવાબ આવશે ડ, મેં. ત્રીજા પ્રશ્નમાં જવાબ આવશે અ, નિશ્ચયવાચક સર્વનામ. ચોથા પ્રશ્નમાં જવાબ આવશે બ, પૂર્વ. ત્યાર પછી છેલ્લો પ્રશ્ન, પ્રશ્ન 13, નિબંધ લખવાનો છે. આપણને ત્રણ વિષય આપેલા છે. વિદ્યાર્થીને જે વિષય પસંદ આવશે એના વિશે પોતાની મૌલિક ભાષામાં હિન્દીમાં નિબંધ લખવાનો છે. અને જુઓ, અહીં ભાષાંતર મેં કરેલું છે. આગળ જે આપણે પ્રશ્ન હતો કે ફકરાનું ગુજરાતીમાં અનુવાદ કરો, તો જુઓ, મેં અહીં ગુજરાતીમાં અનુવાદ કરેલું છે. તો મિત્રો, આ હતું આજનું ધોરણ 8નું હિન્દી વિષયનું પેપર સોલ્યુશન. તો મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.